આપણે તો કપાસમાં નુકસાન આવ્યું ને મગફળીમાં નુકસાન આવ્યું. મારું બધું જબર નુકસાન આવ્યું મારે તો બે સાઈડથી. સરપંચ નો ફોન. હલો. ઓવે. પણ સરપંચ, ચૂંટણી જો આલાઈ હે, મીટિંગ રાખી હે. તો
બીજી વાત છે, આની મીટિંગ રાખવાની.
હા.
તે આવવાનું છે તમારે.
હું આ મારે આવવાનું એમ?
તમે બધાય.
કુને કુને?
રોમસન, ગમુજી, ભૂપન, બધાય.
એવું એમ?
આવો.
સારું હેડો, હું બોલાવતા આવું તાર.
બોલાય તમારે પેલા ઘેર આવો, જૂના.
જે જૂના ઘેર કે નવા ઘેર?
જૂના ઘેર, જૂના.
એ હારું તાર. લે કાશીરામ.
હા.
લોડા મીટિંગમાં.
શાની મીટિંગ રાખી છે અત્યારે?
સરપંચ નો ફોન આવ્યો હતો કે મીટિંગમાં જવાનું છે.
એવું છે?
ઓવે, તમે તૈયાર થઈ રહો.
હાલ તો હું આ ચોકો બાકો વાંખીને તૈયાર રહું, હેડો.
હારું, તમે તૈયાર હો, હું આગળ બોલાવીને આવું બોલાવ. લે રોમસે, લોડા મીટિંગમાં. લખતો જો હો પાત્રો.
પાઈ પડાવી એ તું જતું રે પા.
હવે મીટિંગમાં જવાનું હે.
કોપ બંધ બંધ કરતા આવજો.
લો બંધ.
બંધ ને?
આવું.
હવે બોલો.
મીટિંગમાં જવાનું આપણે.
શાની?
સરપંચ નો ફોન આવ્યો હતો.
શાની મીટિંગ?
શી ખબર, એને કોઈક મીટિંગ રાખી.
અલ્યા, મારા જોડે ટાઈમ નહીં મીટિંગ નો.
ભલે રોમસી.
હું ભરો, મારે આબુ તો હે મીટિંગમાં. પેલું મારો ગેટ વાક્ય આવું.
હવે ગેટમાં છે શું ગેટમાં? હે રોમસાઈ?
ગમે ઉપર મારું મકાન કહેવાય, શું કહેવાય?
હા, ઈ ખરી વાત. બાર ચીડ નીકળશું હવે.
અલ્યા, આ તો વેચવા નથી પણ બરોબર મેન લાવ્યો નકુ આજે 50 રૂપિયા માલવા નથી, ચોરી લાવ્યો.
રોમસાઈ, પ્રગતિ તો સારી કરી છે.
પ્રગતિ કરી, વેચી મારી વાળ્યું 25,000માં.
આટ તારું ભલું થાય તારું.
આ વેચવાનું જોતું જ કહેજો.
હવે આ ઓયડીમાં છે શું?
તે વળી 45,000 કર્યા કિંમત જોતી જ કયો.
સારું હેડો તમે મીટિંગમાં.
જોતી બોલો.
ના ના, નહીં જોતી મારે, મારે તો ઘર છે, હેડો.
તો ના જોતી કોઈ ન હોય, કોઈ હારું પાણી નહીં હાલવાની વાત કરો. પોહાય તો જ લેવાની વાત કરો. ભાઈ, આ લેપા કાઢી શું તો?
ડોશીજી પીએ ને ઘરમાં પડી તેને ઠેલ્યું.
હા, તો તમે લેપા તૂટ્યા એમ ને એકલા એકલા.
લોહડા મીટિંગમાં.
એટલે હવે ચૂંટણી હજુ 2 મહિના વારે, 2.5 મહિના, અત્યારમાં ચો મીટિંગ મીટિંગ કરે.
આ બો હેડો ને, કોઈ નહીં, 5-5 હજાર આલે ઘડી.
ચૂંટણીની મીટિંગ નહીં.
હેડો.
લોહડો.
કેટલા હાલે?
5-5 હજાર.
અરે ઊભા રે. અરે ગમુજી, ગમુજી ને હાદવાના ઉભા રહો.
અરે પણ મારે તો આધાર કાર્ડમાં નોમ મારા કાકાનું
અરે ગમુજી, અરે ગમુજી, એ.
મારા ભાઈબંધ બધા જ વખત ભોપાઈ લેપતા હતા, તમે રોધોરા.
અલા
પાણી મેલે યાર.
કોઈને લેપાનું તો ચાલુ હો.
લડો મીટિંગમાં.
દુકાન ડોશી ચો મરી ગઈ?
અલા ન્યાદવાજી ગાડી.
લડો મીટિંગમાં.
100 રૂપિયા.
શાની મીટિંગ?
સરપંચ નો ફોન આવ્યો તો કોઈક મીટિંગ છે.
શાની મીટિંગ છે?
5-5 હજાર આલવાના હે.
સાચી વાત પૂછો ભોપાઈ.
પણ આધાર કાર્ડ લેવું પડશે પાહુ. લે ઓફર એ બે.
પોચે તને અડકાયો હી તોડી ઉડ્યો.
આધાર કાર્ડ લઈ લો.
ચાચી લઈ લેવાડો.
हम तो आतंकवादी है, आधार कार्ड नहीं है हमारे पास।
મારે નોમ નહીં ગમુજી આધાર કાર્ડ.
આ 5,000 ની લાલચ બોલે.
મારે 5,000 આવે ને.
માર તો ગાડી લાવી છે પેલા.
હા, ગાડી લવાય.
5,000માં ગાડા ના આવે.
તમારે ગાડી લવાય, કારણ કે તમારે ગાડી જેવું મોટું હે.
5,000માં ના આવે ગાડી.
આઈ કાઢે ના આવે ગાડી.
લડો કાજીરામ.
લડો, 5,000 આલવાના છે. હવે ચાર પ્યાસી લાવો તમે, બરાબર 5,000.
અને કોણ
પૈસાની જરૂર નહીં આપણે.
કોણ ઓફ થઈ ગયું?
સરપંચ.
ઓફ નહીં થઈ જા ભાઈ તું યા.
અલા મીટિંગ
બે હાથ જોડું તું યાર
મીટિંગ છે મીટિંગ.
એટલે મારે જવાનું હજુ પેલા કણિયા.
પાછું ડોહી મરી ગઈ.
આ
એ, એ,
કન્યા સાત્રાલય હે ને, કન જમવા જવાનું આજે જમણવાર હે એટલે.
મફત તું પાડી ગયા.
ના ના, આપણે કન્યા સાત્રાલયમાંથી ઓર્ડર આવ્યો ને કે ગમુજીન કે પધારજો.
ધીમે લે ધીમે.
આવો સરપંચ.
બાબા બાકા પાણી ભલાવ ને.
લાવો તો સરપંચ.
જા બાબુ, પાણી ભલે.
શું હે બધા?
ફોન જોવા ઊંચા હોતા નહીં હારે.
આ મારો છોકરો વિડીયો બનાવે ને.
યુટ્યુબમાં બનાવે, યુટ્યુબમાં.
ઇન્સ્ટાગ્રામ.
સરપંચ, 5,000 આલો કે યાર બધા વાત.
હે?
સરપંચ જેની મીટિંગ રાજી હે.
લાવો કે
વાય વાય બેટી વાય, બે હાથ ને.
ચશ્મા તો બતાવો લા.
તમને ના પહેરાય યાર.
પણ બતાવો જ ખરા ચશ્મા.
મોતિયાના હે, મોતિયાના.
આ મોતિયાના હે.
એ ફૂફાજી. ફૂફાઈ.
એ વા દાંતણ કાઢવા નહીં આવે દારૂડિયા.
શું કહો સરપંચ?
આટલે.
તેની મીટિંગ રાખી છે? હા, રમઝાઈ.
આપણે અનાથ આશ્રમ નહીં, અનાથ આશ્રમ તો પેલી છોકરીનું આપણે ઠાકોર સમાજનું આપણે.
લાજે લે પાણી.
આ જમણવાર હે.
જમણવાર નહીં.
આ ગમુજી ગયા.
હે ગમુજી? હે, એટલે એમ કહું, આપણે આ ઠાકોર સમાજ આપણે હે ને, તેની છોકરી માટે
ઉવે, ઉવે. પેલી નિહાળ બનેલી ઠાકોર સમાજની છોડી.
હા, ઈદી.
હું જઈને આયો 10,000.
આપણે ફાળો નાખવાનો આપણા ગામનો.
બધું તું લાડાવાળા. ફૂમતાડજી આયા તા બુડા, હું બાજુ લે ગોમના.
એટલે ગમું નતું બાજુ.
તમે ચો દેખાણા નતા.
એ
આ વિક્રમભાઈ ઠાકોર આ બાબા ભરવાડે 100 લાખ આયા. 100 કરોડ રૂપિયા લ્યા.
100 કરોડ એટલે કેટલા થાય?
આપણે ફાળો નાખવાનો હોય ગામમાં.
હું કોઈ એક આધી નોટ ઉડીને આવી ગયો હોત તોય મેળ આવી ગયો, પણ ઉડી જ મારી દે થપ્પા.
કે 500 ની હશે ની કોઈ એક એક કરોડ
પાણો નાખો હડો ને.
સરપંચ, આપણે હવે જે ઉઘરાબા હોય ઉઘરાઈ લો.
હા.
500 1000 જેની શક્તિ એવી ભક્તિ પૈસા ઉઘરાઈ લો.
આપણે હાલવા
આપણે જે પૈસા વાળા છે થોડો થોડો આવશે.
તમે મોટું માથું છે, તમારે વધારે લખાવો.
એ 500 1000 આલો.
ભાવ લે
હું 5100 રૂપિયા આલું.
હા, તો હું કાલ જવાનો તો પૈસા લેતો જઉં કાલ.
1000 મારા હાડો.
બધા અત્યારે ઉઘરાઈ દો, જે જે લાયા હોય એ આલ દો.
લો આ છે.
હા.
તો હું 2100 રૂપિયા લખાવું તો.
ના, 2100 નહીં, 5000 લખાવો તમે.
2100 ના ચાલે, 5000 5100 લખાવો, 5100.
હા, તો 5100 લખાવો.
તમે મોટું માથું છે.
એ વાત સાચી.
તો લાવો હડો, બધાના પૈસા આલ દો મને, હું કાલ જઉં તો આલતો આવું.
લખી દો હળો ચોપડા.
આ ચોપડામાં ના લખવાનું છે.
મારે લખી દેલો.
લાવો, તમારે 2000.
500 1000 રૂપિયા આવે પા લખાવે ચોપડા.
લખજો પા.
સરપંચ, અરે 1100.
કેટલા આલો છો?
આ 70 રૂપિયા લેવાય ને.
બાપડે લે.
70 રૂપિયા ના ચાલે.
એ ચાલે ચાલે, નહીં બાપડે.
ના, ના, એ ના
રૂપિયા તો આવા લે.
અલ્યા, ગમે તે તો આપણે ઠાકોર સમાજની જોડીઓ આગળ જાય ને.
હા.
લો. કેટલા?
1100 રૂપિયા.
1100.
લો, 1400 અને 70 રૂપિયા.
બરોબર.
1450 ને ઉપર 20 રૂપિયા.
20 રૂપિયા. બરોબર.
લો, આપણા સરપંચ લઈ લો. એ આપણા 2100 રૂપિયા.
2100.
2100.
તમારે
20 રૂપિયા ઠેલીના જ પડ્યા તા કે શું?
20 રૂપિયા છે.
એટલે આલકી લ્યા.
નહીં લે.
નહીં પડ્યા જ પણ ગીજામાં દેખાય તો છે.
લઈ રોમસાઈ ગમે.
તાકી રે પણ.
એ રોમસાઈ.
આવું આ ચેવા હે?
500 રૂપિયા આપ દે, 500.
ગણી આલું.
વધારે આલજો પા, ગમે તે આપણે ઠાકોર સમાજની જોડીઓ આગળ જાય.
એટલે પીવા દારૂ પીવા પૈસા આલશે.
ઓવે દારૂ.
લો પૈસા ને આવે આવી જગ્યાએ હું પૈસા બહુ આલું. આપણે પૈસાના ડોનની જમીન વેચી બોલો કહેતા હોય તો.
ના ના, જમીન નહીં.
કેટલા હાલ્યા સરપંચ?
હે?
કેટલા હાલ્યા?
ખાલી આટલું થપ્પો.
1000 1000.
ના.
1000 રૂપિયા હાલ્યા?
1000 રૂપિયા.
હજાર હજાર.
ગણી હતા.
એમ તો પાછું દારૂડિયું હારું છે હો.
હજારનું લાભ.
પેલા વિક્રમ ઠાકોરે અહીંયા કેટલા આલ્યા હતા? 5 લાખ કે
દારૂ પીવા પણ મોન પેલા પૈસા હારા આપે આમ તો.
એ જમીન વેચું કહેતા હોય તો.
એ તો હમણાં પેલી
જમીન વેચી મારું પૈસા.
જમીન નહીં વેચી.
હા, આ પૈસા જરા ખબર હમણાં સાઈડમાં પેલું ખાલું પડી હતી, વેચી મારી એટલે.
મારા હું કાઢ નાખું, બરોબર?
સરપંચ, તમારા 5100 રૂપિયા મેલ દો. અને ટોટલ કેટલા થયા?
ટોટલ હાલ કરી નાખ.
હું ગણ નાખું ને જો ખાલી.
એ પણ
તમારે અહીંયા મૂકી.
1000, 1200, 1400, 1500, 2000, 3000, 6000.
સરપંચ. પેલા લઈ આ તું ગણતો એકડી નહીં આવતી કોઈન લઈ લો.
હે?
લઈ આ તું.
લાવજો સરપંચ, હું ગણી નાખું.
હું ગણું, લાવ, હું ગણું.
ગણવા દે.
મોટું કાઢે નહીં બાપુ.
ના લે.
ભૂલી ગયો, ભૂલી ગયો ને મારા મિત્ર, ખબર હતી.
લાવો સરપંચ.
આ ભૂલવા નાખે યાર.
લાવો સરપંચ.
એ
ગણતા આવડે નહીં, બાલ પૈસા લઈને બેસી જાય.
સાચી વાત હે.
હાથમાં પકડે કદી?
પેલું નહીં કહેતા ખબર કે વિક્રમ ઠાકોર ભોળાનો ભગવાન?
હા.
ભગવાન જ છે પાવ હાચુકમાં વિક્રમભાઈ ભગવાન હે.
ખાસા પૈસા આલે વિક્રમભાઈ ઠાકોરે.
પેલા ખબર હે, પેલા આ થા વાતો ની પરખો ની કેવી કોમેડી કરતા અમારો રે.
હું તો ગયો તો.
વિક્રમ ઠાકોર જેટલા કોટ લાખ આલેતા ને?
કોટલા ઠપકારી
વિડીયો પડે, વિડીયો કોટ લાખ આલેતા ખબર?
11,000 રૂપિયા હે.
બરોબર.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
11,000 ની હોય બોલો થઈ છે.
11,000.
11,000 ની ઉપર 20 રૂપિયા આપીને 20 રૂપિયા છૂટા કરે.
હા હા.
ઈ પાછા લાવ ઉપર લે, ના ચાલે ભાઈ.
11,000 ને 20.
ના.
મને તડપ લાગે પણ.
20 રૂપિયા આ તો.
ના ના, એ 20 રૂપિયા રાખો તમારી જોડે. બાલ મંદિરમાં છોકરા છે ને કે કોક પેન્સિલ ચોકલેટો કાઢી દેવાની.
ચોકલેટો ખાહે.
ઉપર લાવજો બકા આપણે. સરપંચ, પૈસા કોણ આલવા જાહે?
પૈસા તો મુન ચેતન બે જા.
ના ના, હું ગબુજી આલી આવો.
આપણે મારી ઓળખાણ હે.
ઓળખાણ
ના ના ના.
તમે ના રહેવા દો તમે.
રહેવા દો ના કે ડૂસીને ધારા પોકશે બધાય.
ના પોકું.
તમે
ડાયરેક્ટ આનો કોન્ટેક્ટ કરું કેજો બાબા ભરવાડ ને.
ના ના, પેલા નવઘણજી નો.
નવઘણજી.
નવઘણજી નો કોન્ટેક્ટ કરવા પડે.
ચંદનજી.
બાબા લખાવો કશું કમ્પ્લીટ ના કરવો પડે આપણે.
અરે છે ચંદનજી.
ચિકનજી ડાયરેક્ટ
હોવે, હોવે.
ચંદનજી.
પાવતી લઈને આવીશ હું 11,000 ની.
પૂરવા.
તમને દેખાડી દઈશ, બરોબર? ગમે ને બધે?
બધું ગમે મને.
રાજીથી આલે ભૂપાઈ.
રાજી રાજી.
હોવે. હેડો રમશે, આપણે જઈએ હવે.
લહણા તાર. કાશીરામ.
ભૂપાઈ જઈ આવો.
સરપંચ.
ભાઈ, મારે 20 રૂપિયા આલ્યા મને તો.
મારે 20 બાકી રખાવા પડશે પાછા.
બે આલી આવીએ.
હારું હેડો. આવજો.
હડો, હાલ જાવું હે?
હવે હાલ જ જતા.
હડો તમે તમારું બાઈક લઈ લો. પૈસા હાચવીને રાખજો પાછા.